હાલ શહેરમાં ઠેર ઠેર લુખ્ખા તત્વ અને આતંકી તત્વનો કેફ વધતો ને વધતો જઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે Ahmedabadના ઘીકાંટા વિસ્તારથી. Ahmedabadના ઘીકાંટા વિસ્તારમાં યુવકનું હત્યા થતાં વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ એ આરે આવ્યું છે. ત્યારે તારીખ 22/7/2025ના રોજ ભોયવાડ દિલ્હી ચકલા ખાતે રહેતા એક હિન્દુ યુવકનું ચાકુ મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. ત્યારે આ સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક દિવસનું બંધનું એલાન રાખવામાં આવ્યું.
ગત રાત્રે આપણા વિસ્તારના યુવાન હોમગાર્ડ્સમાં નોકરી કરતા કિશન શ્રીમાળીનું એક અસામાજિક તત્વો દ્વારા જેને ચાકુ મારવામાં આવ્યું હતું, તેનું આજ રોજ દુઃખદ અવસાન થયું હતું. પોલીસ કોઈ જ કાર્યવાહી કરતી નથી. શાહપુર વિસ્તારની અંદર એમડી, ડ્રગ્સ આ બધા ધંધાઓ ચાલે છે. આ છોકરાનું બી મૃત્યુ આ કારણે જ થયેલું છે. હિન્દુ સમાજ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ આવતીકાલે એક દિવસનું શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધનું એલાન આપવામાં આવે છે. જય.